તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લામાં દિવાળીના પર્વને લઈને જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા એસપી મનોહરસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાયેલી પત્રકાર પરિષદમાં તહેવારો દરમિયાન નાણાકીય સંસ્થાઓ અને સબમાર્ગ પર પેટ્રોલિંગ વધારવાની જાહેરાત કરવામાં આવી છે. હજુ સુધી જિલ્લામાં વીસથી વધુ ચેકપોસ્ટ કાર્યરત કરાયા છે અને જે લોકો અને વ્યવહારોની સુરક્ષા માટે અસરકારક બની રહી છે.
રીતે પોલીસ દ્વારા જે જે બંદોબસ્ત જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં સૌથી પહેલાં તો જે ટાઉન એરિયા છે, ખાસ કરીને મોડાસા છે, ધનસુરા છે, બાયડ છે, ભિલોડા છે, ત્યાં અમે ખાનગી ડ્રેસમાં પણ જે નાણાકીય સંસ્થાઓ છે ત્યાં પોલીસ રાખવામાં આવી છે. પોલીસનું સતત પેટ્રોલિંગ રૂટમાં પણ એ લેવામાં આવ્યું છે. સાથે સાથે જેટલા ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ છે, જેટલા આંગળીયા પેઢી છે, મોટા વેપારીઓ છે, એમની સાથે પોલીસે મિટિંગ કરી અને એમને પણ કંઈ નાની મોટી જરૂરિયાત હોય, એમને પણ અમુક પ્રકારની સાવચેતી રાખવાની હોય.